Surat, જ્યાં શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં ઉઠ્યો સફાઈનો મુદ્દો. શાળામાં સફાઈ અને અંગ્રેજી શિક્ષકોની ઘટ મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. શિક્ષણ સમિતિ પાસે કાયમી શાસન અધિકારી નથી તેવો વિપક્ષે આરોપ લગાવ્યો. અંગ્રેજી ભાષાના શિક્ષકની ઘટ હોવાનો પણ આરોપ લગાવ્યો. ધોરણ ત્રણ થી છ ના વર્ગમાં અંગ્રેજી વિષયના શિક્ષકની ઘટ, ઓગણસિત્તેર કર્મચારીની જરૂરિયાત સામે માત્ર અઠ્યાવીસ કર્મચારી હોવાનો વિપક્ષે દાવો કર્યો.
કે શાળા સફાઈની જે ગ્રાન્ટ મળે છે પૂરતી નથી, એને લીધે શાળાઓમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળે છે, બાળકો હેરાન થાય છે. બીજી વસ્તુ કે આટલી મોટી સો વર્ષ પૂરા થવા આવ્યા છે આ સમિતિને, આ કચેરીને, છતાંય આમાં આની પાસે મુખ્ય શાસનાધિકારી, મુખ્ય વડો, કાયમી વડો એમની પાસે નથી અને આખી કચેરી માત્ર ને માત્ર એકવીસ કર્મચારીઓથી કામ કરે છે. તો એ મુદ્દે અવાજ ઉઠાવ્યો કે મહેકમ વધારો. બીજું એ છે કે અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે, છત્રીસ શાળાઓમાં અગિયાર શાળાઓમાં મળીને માત્ર છત્રીસ શિક્ષકો કામ કરે છે. છ હજાર બાળકો ઉપર માત્ર છત્રીસ શિક્ષકો છે, એકસો પંચાવન બાળકો ઉપર એક શિક્ષકની પરિસ્થિતિ છે. અને સાથે સાથે શિક્ષણમાં રાજનીતિકરણ, રાજકારણ નહીં હોવું જોઈએ. સમિતિના બાળકોને જે નોટબુક આપવામાં આવી છે એના મુખ્ય પેજ ઉપર ભાજપના પાંચ સંગઠનના માણસો કે જે સંવૈધાનિક હોદ્દો સરકારમાં ધરાવે છે એવા પાંચ નેતાઓ, પણ જાણી જોઈને એવા નેતાઓ કે જે ભાજપમાં હોદ્દો ધરાવતા હોય એના ફોટાઓ છે. અમારી માંગણી હતી કે એની જગ્યાએ ગાંધીજી, સરદાર સાહેબ, બાબા સાહેબ, સાવિત્રીબાઈ, ભગતસિંહ એવા કોઈ પણ મહાપુરુષોના ફોટાઓ એની જગ્યાએ હોવા જોઈએ, નહીં કે રાજકારણીઓના ફોટા.